વડગામના ધારાસભ્ય jignesh mevaniની સામે આસામની અંદર એક મહિલા પોલીસ કર્મચારીએ છેડતીની ફરિયાદ નોંધાવી હતી અને એ જ બાબતે હવે જે આખો કેસ ચાલ્યો હતો, લગભગ ચાર વર્ષ બાદ આખા કેસની અંદરથી જે છેડતીની કલમ લગાવવામાં આવી હતી તે હવે દૂર કરવામાં આવી છે. શું છે વિગત, વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું આપની સાથે રીધિ. વડગામના ધારાસભ્ય jignesh mevani કે જેમણે બે હજાર બાવીસની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ એક વિવાદિત ટ્વીટ કર્યું હતું અને એ બદલ આસામ પોલીસે તેમની ધરપકડ કરી હતી. jignesh mevaniની ધરપકડ પછી અને તે જ સમયે તેમને તાત્કાલિક આસામ પોલીસ બનાસકાંઠાથી આસામ લઈ ગઈ હતી અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીએ jignesh mevaniની સામે છેડતીની ફરિયાદ દાખલ કરી હતી અને આજે અંદાજે ચાર વર્ષ બાદ આ કેસમાંથી એ છેડતીની કલમ છે તે રદ કરવામાં આવી છે. આસામ પોલીસે jignesh mevani પર કરેલા મહિલા પોલીસ કર્મી સામેના છેડતીના કેસમાંથી છેડતીની જે કલમ છે આઈપીસી ત્રણસો ચોપન એ હવે ગુવાહાટી હાઈકોર્ટ દ્વારા દૂર કરી દેવામાં આવી છે. અને એમની સાથે આસામ પોલીસે ટ્વીટમાં પીએમ નરેન્દ્ર મોદી વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરવા બદલ મેવાણી વિરુદ્ધ કેસ પણ નોંધ્યો હતો. જે ધારાસભ્ય jignesh mevani છે એમણે પોતાના ટ્વીટમાં એવું લખ્યું હતું કે ગોડસેને ભગવાન માનતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં સાંપ્રદાયિક સંઘર્ષ સામે શાંતિ અને સૌહાર્દની અપીલ કરવી જોઈએ. આજે ટ્વીટ કરી હતી એમના જ સંદર્ભમાં મેવાણીની સામે આઈપીસી કલમ એકસો વીસ બી એટલે કે ગુનાહિત કાવતરું, એકસો ત્રેપન એ બે સમુદાયો સામે દુશ્મનાવટને પ્રોત્સાહન આપવું, બસો પંચાણું એ અને પાંચસો ચાર શાંતિ ભંગ કરવા માટે ઉશ્કેરવાના હેતુથી વસ્તુઓ કહેવું એવી ટ્વીટ અને IT એક્ટની વિવિધ કલમો હેઠળ કેસ પણ નોંધવામાં આવ્યો હતો. હવે આ તમામ બાબતે જ્યારે એમની સામેથી જે આ છેડતીની કલમ છે તે દૂર કરવામાં આવી છે અને એ જ સંદર્ભે jignesh mevani શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
આસામની પોલીસે મારી ધરપકડ કરી અને અહીંથી પાલનપુર સર્કિટ હાઉસથી આસામ લઈ ગયા અને ત્યાં એક મહિલા પોલીસ કર્મચારીને મારી જોડે બેસાડી જે છેડતીનો કેસ કરેલો, ગઈકાલે આસામની હાઈકોર્ટે એ છેડતીની કલમ દૂર કરી નાખી. સમય લાગતો હોય છે પણ સત્યમેવ જયતે. અને યાદ કરાવું, બે દિવસ પહેલા મુંબઈ હતો ત્યારે ગુજરાત પોલીસના એક કર્મચારી મિત્રએ કીધું કે જિગ્નેશભાઈ, ફરી એકવાર આ ગુજરાતની સરકાર કોઈક મહિલાનો ઉપયોગ કરીને તમારી સામે કેસ કરવા માંગે છે. તો મેં અમને જવાબ આપ્યો કે કિતની ઊંચી જેલ હે તેરી દેખી હે ઓર દેખેંગે, આખરી દાવ હમારા હે, જીતેંગે ભાઈ જીતેંગે. ફરી એકવાર સત્યમેવ જયતે થશે.
આજે તો આવા ગુજરાતના ગદ્દારોને છોડવાના નથી. माननीय पवन जी, पुलिस के कुछ दोस्तों ने फोन करके दो दिन पहले मुझे बताया, कल चंदन जी भाई को बताया, मेरी विधानसभा की टीम में किसी ने बताया कि जिग्नेश भाई आपके खिलाफ जिस प्रकार से आसाम में साजिश हुई, उस प्रकार की साजिश की गुजरात की भाजपा सरकार और एक बार तैयारी कर रही है। तो मैंने बताया दो दिन पहले ही आसाम की कोर्ट ने महिला के साथ छेड़छाड़ी करने का जो केस लगा था, उसकी जो सेक्शन थी वो धारा मेरे खिलाफ से निकाल दी है। ખોટા કેસ કરશો તો ભોગવશો, ચાલુ નોકરીમાં હશો તો બી, નિવૃત્ત થઈ ગયા હશો તો બી, અને ન્યૂઝ ચેનલની ડિબેટમાં બેસીને ફાંકા ફોજદારી કરનારા નિવૃત્ત આઈપીએસ અધિકારી મિસ્ટર બ્રહ્મભટ્ટ, તું બી મેહોણાનો અને હું અસલ મેહોણાનો. મેહોણાના કયા ગામમાં કેટલી જમીનો તેન તારા હાડુભાઈને બનાવી લીધી છે ને, બધાનો રેકોર્ડ મારી જોડે આવી ગયો છે.
Jignesh Mevaniની સામે જે છેડતીની કલમ નોંધવામાં આવી હતી તે હવે દૂર થઈ ચૂકી છે અને એ જ બાબતે જિગ્નેશ મેવાણીએ જે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.